ચલો બાળકો બેસી ગયા છે ઉઠીને. મીરાબાઈને નવાઈ ગયું? મીરાબાઈ તૈયાર થઈ ગયા? હે, હાલો પરિણામ લેવા, પરિણામ લેવા જવાનું છે કા?
તૈયારી હાલે છે.
ચલો નાસ્તા કરી લેતે હે થોડા બહુત. પાણી બેન હિચકવા માંડ્યા છે, હમણાં પરિણામ આવવાનું છે. જો કેવી હરખમાં છે, હરખમાં હે અમારી ભાણકી. ને ભાણુભાને તો પ્રેશર આવી ગયું, યોગ્ય બાથરૂમમાં હમણાં આવશે. એને ટ્યુશન, એને ટ્યુશનમાં જવાનું છે ને એટલે. મીરુ મારી જી બાવા હિન્દી ઉપર બહુ મજા આવે ને કેવી હશે આ મિલિયન ડોલર સ્માઇલ માટે તો અમારે બાવા હિન્દી બોલવું પડે ને. માંડ માંડ હસતી હોય ભાણીબેન તો એવું છે. ભાણીબેન બેસું બાજુમાં. ચાલો ભાઈ ક્યાં ગયો? આવે છે હમણાં ટ્યુશનમાં જશે ભાઈ, અને અમે એની થોડી ખરી કરી લેવું કા ભાણુભાની. ભાણુભા કહીને એટલે આને મજા આવે. હા, નાસ્તો કસ્તો કર્યો કે એમને બેસી ગઈ? કર્યો? ખોટું બોલમાં કાંઈ નથી કર્યો. શું ખાધું બોલ બોલ. હે, પૂરી ખાધી? પૂરીને મોહનથાળ કે પૂરીને ચા? મોહનથાળ ભાવે હો ભાણકીને. એ કેટલો ફાસ હાલે, આ હાલશે હો, હમણાં આગળ જાહે ખહશે. બસ લે, જો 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 ગાય જો, બહુ હાલે ને એટલે થોડોક મુવમેન્ટ થઈ જાય છે. આવું છે આજનો દિવસ, ફૂલ પાવર પેક શેડ્યુલ વાળો છે. સવારમાં જો વેદુને વેદુના એના ચોપડા લેવા જવાનું છે ને આનુંય લેવા જવાનું છે, અને હારે આઈ ટ્યુશનમાં ભાણુભા જાય છે. ભાણુભાની જોયું ને, ભાણુભા અમારો તૈયાર થઈ ગયો સિંહનું ટી શર્ટ પહેરીને હો. કૈલાસ બાગનો શેર વાહે મેં નાખી દીધું બેગ. ભાણુભા અહીંથી જાહે ઘરે, ઘરે નાહી ધોઈને પછી જાહે ટ્યુશનમાં. હે
એ મામા ઘરે પાણી
ના ના, હવે તો પાણીની તાણ નથી, પણ હવે એને એ બધું નાવા ધોવાની ન્યા મજા આવે છે તો ન્યા જાય છે. બાકી પાણી તો હવે થઈ ગયું છે, વળી દારમાં વાંધો ન આવ્યો એટલે થઈ ગયું. હા ભાણુભા માથે ન્યા પછી હેઠું ઉતરીને કાઢ લેવાય. લાય કાઢ દઉં. આ ભાણુભાને ડોલ નડશે, એટલે ડોલ તો કોક હટાવી દ્યો. ભાણુભા આવજો, લ્યો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જો ભાઈ ગો શેર હો અમારો, ઊભી બજારે કૈલાસ બાગમાં થઈને સીધો જાહે ટ્યુશનમાં. બોલાવે છે તાર બા. રૂમાલ લીધો ભાઈ?
રૂમાલ કાલે અહીંયા કાઢ્યો હતો ને? હે
શેડા આવે તો લઈ નાખજે.
ઈ નહીં, ઓલો મોઢામાં બાંધવાનો અહીંયા પડ્યો હે ને, ઉભો રે દઉં.
મોઢે બાંધવા હાટું કે છે. લીધો કે નહીં? તો પણ લઈ લે ને, ઊભો રહે ને ભાઈ, ગરમીનો બાંધી રાખ ને, નકામી ગરમી ઠંડી ભેગી થાય, શેડા ચાલુ થાય વળી લુવા ને.
ભાણું પણ હાઈ હજી મારે ભેગો લઈ જાવો હે આવે તો. ક્યાં ભાણું નથી આવું એમ થોડુંક હાલે. એલા તાર મામીએ કીધું આવજો આવજે એમ તું તેડવા. મારે હજી જેતપુર જવાનું, બે પાર્સલ ત્યાં પડ્યા છે, ત્યાં છે તો ત્યાંથી લેતા આવીને એક પાર્સલ rajkot છે, એને લેવા રવિવાર જવાનું છે. મોજમાં ને? તો હવે તાર પપ્પાને ફોન કરવાનો છે કે આપણે જવું છે?
ફોન કરી દેવાય ને એકવાર વળી.
હા તો ફોન કરીને પૂછી લ્યો,
ના ના, આપણે તું વળી આઈને વયા જાહું બધાય.
તો પૂછી લ્યો, નકર હું તો જો હવે નવરો થઈ ગયો તો જાય. હવે જા જા ફોન કરીને પૂછી લે.
હાલે ફોન કર થોડી.
બા બા કે ને બા એટલે આમ ગળામાંથી અવાજ નીકળે, ગળામાં ગળફો હોય ને તોય નીકળી જાય, ચોખ્ખું થઈ જાય ગળું. ને બાપુજી એટલે બા જેને પૂજે ને એને બાપુજી કહેવાય. મને બાપુજી ઘરમાં આવે ને એટલે બધાય બી જાય, થઈ ગયા વહી ગયા થઈ જાય. નકર બાપુજી જો કો ઓલો કોરોના આવ્યો હતો ને તો પોલીસ દંડા મારતા ને મોર બોલતા, ખબર છે ને? બાપુજી તો વર્ષોથી દંડા મારતા હતા, તેદુના મોર બોલતા. એ તો હવે ના છોકરા હોય ને, હવે તમે બધા ડાયા થઈ ગયા. અમે નાના હતા એટલે બહુ તોફાની હતા, એટલે બાપુજી થોડાક એવા ગરમ રહેતા, એટલે બધાએ માર ખાધેલો જ હોય બાપુજીનો, દંડા ખાધા હોય એટલે મોર બોલવાનું તો કોરોનામાં આવ્યું, પણ આ તો પહેલેથી કેટલાય ટાઈમથી મોર બોલતા. મીરાનું ક્યુટ ક્યુટ બેગ, નાનું નાનું બેગ, એમાં શું ભર્યું મીરાબાઈ?
મોબાઈલ.
એની પપ્પાની રાહ જોવે છે, આવે એટલે જાય રિઝલ્ટ લેવા માટે. મીરાબાઈ બેસ્ટ ઓફ લક હો. જય સ્વામિનારાયણ. કેમ બોલતી નથી? હા એ પાછી બોલી સંભળાય નહીં અહીંયા. વાહનો તો ઘણા આવી ચૂક્યા છે અંદર, બધું રિઝલ્ટ ને બુક ને યુનિફોર્મ ને બધાનું વિતરણ, બધાનું કામકાજ ચાલે છે, એટલે જઈએ હવે અંદર. આ છે બોયઝનું ગુરુકુળ સ્કૂલ, પહેલાં જે બની હતી એ આ જ છે. હજી તો હવે તો મંદિરની બીજી બાજુ પણ બની ચૂકી છે, એટલે જોઈએ હવે અંદર આમાં કન્ઝ્યુમર સ્ટોરમાં બધે લાઈનો છે ચોપડાના યુનિફોર્મ માટે. જાય, વારો આવે તો લઈ લઈએ, નહીં તો પછી બાકી રાખવું પડશે. લોકોની આવન જાવન ચાલુ છે અત્યારે. બાળકોના બુક્સ ને એમાં બી વિભાગ પાડેલો છે. આજે ખાલી gujrati મીડિયમ ધોરણ એકથી છ અને ઇંગ્લિશ મીડિયમ ધોરણ એકથી છ માટેનું છે. અમારી મીરા ભાણકી આવી ગઈ. હાલ બતાવી તારું રિઝલ્ટ. એના રિઝલ્ટમાં તો કાંઈ ઘટે જ નહીં. ચાલો આ છે એનું રિઝલ્ટ. ડિટેલમાં તો શું, બે ક્લાસમાંથી પહેલો નંબર આવ્યો ને, સરસ, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
તાર ટીચરે તાર ટીચરે શું કીધું? હે, કે તો ખરા, આવો ત્યારે પેંડા લઈને જ આવવાનું હતું એમ કીધું ને? હા, નહીં પણ તું બોલ ને, શું કીધું તું ટીચરે? શું કીધું?
એમ જ કીધું.
કેમ કીધું? બોલજે, શું કીધું? તારા મોઢેથી સાંભળવું. બોલ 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 બોલ, ફટાફટ બોલ. ખાલી દાંત બતાવશે કે હે કાંઈ નહીં. ચોપડા ક્યાં તારા બતાવી જી, કેટલા આવ્યા? આવડી કોથળી ને હું લઈ આવ્યો વેદુના, એના થોડાક ઓછા હોય, તારે તો જાજા આવે ને પાંચમા ધોરણના. હા હા હા, વજન ઉપાડજી, ઉપડે હે થેલી, ઉપડે હે તારાથી? ઓહો હો, એ આખી બાકી આમ ત્રાહી થઈ જાય ત્યાં ઉપડે. આ બધાય પણ એ તો બધાય ન્યા રાખી લે ને કાં ચોપડા તો તો આપણે લઈ જવાના રોજ. હા, જે વિષયને અમુક ન્યા નથી રાખતા ને, પેલા તો વેદુને તેમ કરતા એચકેજીમાં.
એલકેજી એસકેજીમાં જવું પડે.
ઠીક, હવે તો એ વિષયનું જે વિષયનું જે દિવસે હોય એ દિવસે રાખવાના, લઈને જવાનું. હમ, ઓહો હો, કેકારવ gujrati, વે ઓલે વેદુને કંઈક કલરવ એવું કંઈક છે. હા, અલગ અલગ હોય ને નામ આમાં, હિન્દી ને કાઢ્યા હો ખજાનો. પર્યાવરણ આપણી આસપાસ થઈ ગયું. અમે ભણતા ત્યારે ખાલી પર્યાવરણ આવતું, હવે આપણી આસપાસ એવું થઈ ગયું. હાલો, એના પછી કયો વિષય છે? ગણિતની ગમત. વેદુને ગણિત બાકી રહી ગયું, વેદુને ડબલ ચોપડા થઈ ગયા, પોરે લીધા હતા એટલે એમાંથી અમુક ઉપયોગમાં આવી જશે. અને આ ઇંગ્લિશ પ્રેક્ટિસ વર્ક હોતે આવે ગણિતની, સામાન્ય જ્ઞાન, ચિતકડા ચિતકડા. આ શું છે? યોગ ને શારીરિક શિક્ષણ, સાસી, ઇંગ્લિશ એ તો આવે. કેકારવ, છોકરા બધા કેકારવ કરતા હોય ને એટલે કેકારવ. હિન્દી ને ગણિત ને ગમત ને બસ. તો આવી રીતના ચોપડા છે. પર્યાવરણ આપણી આસપાસ, સરસ. કમ્પ્યુટર દર્પણ વેદુને આવે છે એ તો બધાય, પણ આને થોડુંક વધારે આવતું હોય ને જાજુ બધું. પાંચમા ધોરણમાં આવી ગયા, સરસ, લ્યો કોંગ્રેચ્યુલેશન્સ. તારી પાર્ટીનું ઓલું આઈસ્ક્રીમ બનાવ્યું હતું એ હાલો જોતા આવી, કેવું થયું? જામ્યું કે પછી રબડીનું રબડી જ છે? મારી દીધું, કેવું થયું? હરખું થઈ ગયું તું? ચલો, વાંધો તો નથી આવ્યું, થઈ ગયું છે, જામી ગયું તું ને આમાં બ્લેન્ડર મારી દીધું છે એટલે આઈસ્ક્રીમ જ થઈ ગયું છે, વાંધો નથી. હાલો રેડી, હાઈન થઈ તા થઈ જાહે. સરસ, લ્યો વેરી ગુડ, મૂકી દ્યો પાછી. અહીંનો પ્રદેશ એવો છે ને મીરા, કે રાતે હુવે નહીં ને એટલા તો માણસ સવારે ઉઠે, ધંધામાં ઉઠી જતા હોય ઘણા. એક જણો તમારા ફળિયાની ધૂળ જે હોય ને એના ઉપરથી જ્યોતિષ જોતો હતો. તો હવે એમાં થયું એવું કે એક ભાઈ ઉતાવળમાં ત્યાં આવ્યો અને ધૂળની ચપટી આપી કે હાલ્યો આ જોઈ દ્યો અમારું જ્યોતિષ અમારું. એટલે એ કહે કે તમારે તો હમણાં બહુ પડતી આવવાની છે, કે બહુ મોટી આફત આવશે, રોગ મંદવાડ આવશે અને ઉપર ઘરે નહીં રહે ને એવું બધું બહુ તકલીફ થવાની છે ને હમણાં તમારે બધું ધનોત પનોત થઈ જવાનું છે.
પછી ઓલો ભાઈ તો બહુ હસવા માંડ્યો. એટલે ઓલો જ્યોતિષ જોનાર હતો એ કે ભાઈ હું તને આવું કહું છું, આટલું તારું ખરાબ થવાનું, તું હસેસ કેમ? તો એ કે હું તો ઉતાવળથી આવતો હતો, ઘરેથી ધૂળ લેવાનું ભૂલી ગયો ને પછી અહીંયા આવીને તમારા ફળિયામાંથી ધૂળ ધૂળની ચપટી ભરીને એ તમને દઉં છું.